જય ગૌ માતા. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. મારો મોબાઈલ નંબર છે 97244 88125. આ તમે જોઈ શકો છો દેશી દૂધી, ગોળ, લંબગોળ અને ગોળમાં એક લીલી વેરાયટી, એક આંસુવાળી, ત્રણ વેરાયટી ગોળમાં છે, એક લંબગોળ અને એક લાંબી, લીલી લાંબી ને એવું સાત વેરાયટી દૂધીની છે. તો આ જો બિયારણ કલેક્શન કરીશું અને બિયારણ કલેક્શન કર્યા બાદ કોઈને ચકલી ઘર બનાવવા માટે જોતું હોય તો ચકલી ઘર બનાવવા માટે પણ અમે 100 રૂપિયાનું એક ચકલી ઘર બનાવવા માટે નેચરલ આપશું. તો કોઈ પણને દેશી બિયારણ અથવા ચકલી ઘર જોઈએ તો અમારો કોન્ટેક કરી શકો છો. આ જો અમારા ફાર્મ ઉપરથી આજે બીજ કલેક્શન અને શેઢા પાળે હતી તે લીધી છે. હાલ અમારા ફાર્મમાં ખેતી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે ટૂંક સમયમાં તાસ બાસ ભરી વાળ્યો, ખાતર ભરી વાળ્યો છે ને ટૂંક સમયમાં વાવણી થશે એટલે વાવેતર કરી દઈશું. આજે તારીખ છે 14 મે ને મંગળવાર. આ શેઢા પાળે હોરું શાકભાજી વેલાવાળી વસ્તુ આવી હતી મેં, તો વહેલા સુકાઈ ગયા છે. તો આ રીતના પાછો અમે શેઢા પાળે ચોમાસું નજીક આવશે એટલે આ શેઢા પાળે પાછું વાવી દઈશું. અલગ અલગ ઘણી બધી દૂધીઓ પણ છે.